આગામી લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસ બાકી છે ત્યારે આણંદ અને ખેડા જિલ્લાની આમ બંને જિલ્લાની વિશાળ સભા વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે યોજાનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જનસભાની ચાલતી તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણીમાં જીતની હેટ્રિક મેળવવા માટે ભાજપે ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે. જેના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી તારીખ બીજી મેને ગુરુવારના રોજ સવારે નવ કલાકે વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં આણંદ ખેડા લોકસભા બેઠકની સંયુક્ત જનસભા સંબોધશે. તેની તડામાર તૈયારીઓ ભાજપ સંગઠન અને વહીવટીતંત્ર દ્વારા આરંભી દેવામાં આવી છે. શાસ્ત્રી મેદાનમાં વિશાળ ટેન્ટ ઊભો કરવામાં આવી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં જનમેદનીને રાહત રહે તે માટે સિંગલ ફેન અને કુલર સાથે ટેન્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં ખેડા આણંદ લોકસભા બેઠક માટે સંયુક્ત જનસભા ગજવશે. આણંદમાં પ્રધાનમંત્રી મોદીની જનસભામાં બંને જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો અને જનમેદની આવનાર હોવાથી એક લાખથી વધુ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પોલીસે બંદોબસ્ત ચુસ્ત રાખવામાં આવશે, તેમજ બહારના તાલુકામાંથી આવનાર કાર્યકરો અને જનમેદની માટે વાહન પાર્કિંગ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવનાર છે.